શા માટે આપણે કોઈ વ્યક્તિને આપણા જીવનમાં આપણી પાસે આવવા માટે આપણે એટલું મહત્વ આપીએ છીએ કે કોઈ વ્યક્તિ આપણને કોઈ એવી નિર્જન જગ્યાએ બોલાવે તો પણ આપણે દોડતા તેની પાસે જતા રહીએ છીએ, કોઈ રાજ્યથી બીજી જગ્યાએ બોલાવે તો પણ આપણે તેમની પાસે જઈએ છીએ અને અંતમાં જ્યારે આપણી સાથે કોઈ એવી વ્યક્તિ હોય, આપણા બાળકો હોય, આપણે આપણા પતિને કે પત્નીને છોડીને આવ્યા હોય અને ત્યારે તે વ્યક્તિ બોલાવે છે અને આપણી જ્યારે હત્યા કરી દેવામાં આવે અને આપણી બાળકી ઉપર કોઈ એવા કામ કરવામાં આવે ત્યારે પણ લોકોની આંખ શા માટે ખુલતી નથી? આવી જ એક વાત આપણે આપણા સુરતની અંદર બનેલી છે. મારે વાત કરવી છે કે એની સાથે શું થયું અને આજના સમાજમાં શું સંદેશ આપે છે. મારે એવી વાત કરવી છે જે બધા જ સમાજને આ વાત લાગુ પડે છે. નમસ્કાર, ઉજાસ ટીવીના ક્રાઇમ શોમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન.
સુરતનો પાંડેસરા વિસ્તાર, જીયાવ બુટિયા રોડ, આ એક એવો વિસ્તાર હતો જ્યાં લોકો સામાન્ય જીવન જીવતા હતા. સવારે બાળકો શાળાએ જતા, લોકો કામે નીકળતા અને ગલીઓમાં શાંતિ હતી. પરંતુ 6 એપ્રિલ 2018ની સવારે આ શાંતિ ભાંગી ગઈ હોય તેવું દેખાઈ રહ્યું હતું. રસ્તાની બાજુની ઝાડીઓમાં એક દસેક બારેક વર્ષની બાળકીની લાશ મળી આવે છે. તેમના શરીર ઉપર તેમણે બ્લુ કલરનું ટી શર્ટ અને ગ્રીન કલરની લેગીઝ પહેરેલી હતી. તેના શરીર પર ઈજાના ઘણા નિશાનો દેખાઈ રહ્યા હતા, જે જોઈને કોઈનું પણ હૃદય ધ્રુજી ઉઠે. આ ઘટનાએ પાંડેસરાના લોકોમાં ગભરાહટ અને ગુસ્સો ફેલાવી દીધો હતો. સ્થાનિક રહેવાસી ઓમપ્રકાશ બનવારી રાજપૂત સવારે ટહેલવા નીકળ્યો હતો. જ્યારે તેણે આ ભયંકર દ્રશ્ય જોયું, તેના હાથ પગ એકદમ ઠંડા પડી ગયા. પરંતુ તેણે હિંમત રાખી અને તરત જ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો. થોડી જ વારમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. તેમણે લાશને કબજે કરી, આસપાસનો વિસ્તાર સીલ કર્યો અને પંચનામું કર્યું. બાળકીની લાશને વધુ તપાસ માટે પોસ્ટમોર્ટમ રિપોર્ટ માટે મોકલી આપવામાં આવી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો ત્યારે હકીકતો એટલી ભયંકર હતી કે પોલીસ અધિકારીઓ પણ ચોંકી ગયા. બાળકીના શરીર ઉપર 78 જેટલા ઈજાના નિશાનો દેખાઈ રહ્યા હતા, જે દર્શાવતા હતા કે તેને લાકડીથી નિર્દયતાથી. રિપોર્ટમાં એ પણ ખુલાસો થયો કે તેના પર વારંવાર પણ થયો હતો અને તેના ખાનગી નાખવામાં આવી હતી. મૃત્યુનું કારણ હતું ગળું દબાવવું. આ એક સ્પષ્ટ અને નિર્દય હત્યા હતી. પોલીસ સામે સૌથી મોટો પડકાર એ હતો કે બાળકીની ઓળખ, તે કોણ હતી, ક્યાંથી આવી હતી, તેનું નામ, ઘર કે પરિવાર વિશે કોઈ જાણકારી મળતી નહોતી.
સુરત પોલીસ અને જિલ્લા પોલીસે ગુમ થયેલા બાળકીના રેકોર્ડ તપાસ્યા, પરંતુ નોંધ ક્યાંયથી ન મળી. એક શંકા એવી હતી કે બાળકીની હત્યા બીજે ક્યાંક કરવામાં આવી હશે અને તેની લાશને પાંડેસરામાં ફેંકી દેવામાં આવી હશે. લોકોનો ગુસ્સો અને કેસની ગંભીરતાને જોતા આ કેસ સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યો. પોલીસે ઘટના સ્થળની આસપાસ 3 કિલોમીટરના વિસ્તારમાં દરેક ઘરે જઈને તપાસ કરી. બાળકીનો ફોટો બતાવીને લોકોને પૂછવામાં આવ્યું કે શું તમે તેને ઓળખો છો? 6500 જેટલા પોસ્ટર છપાવવામાં આવ્યા. સુરતની સાથે ગુજરાતના અન્ય શહેરોમાં પણ વેચવામાં આવ્યા. આ પોસ્ટરોમાં બાળકીની ઓળખ માટે 20,000 રૂપિયાનું ઇનામ પણ જાહેર કરાયો. પોલીસે 8000 ગુમ થયેલા બાળકોના રેકોર્ડ સાથે ફોટોની સરખામણી પણ કરી, પરંતુ કોઈ પરિણામ હાથમાં ન લાગ્યો. હાઈવે, ખાનગી ઇમારતો અને મોબાઈલ ટાવરના ડેટાની તપાસ પણ કરવામાં આવી, પરંતુ કોઈ પણ જાતના નક્કર પુરાવાઓ હાથ લાગ્યા જ નહીં. જ્યારે પોલીસ આ રહસ્ય ઉકેલવામાં મથી રહી હતી, ત્યારે 9 એપ્રિલ 2018ના રોજ એક એવો નવો ખુલાસો જાણવા મળ્યો. જીયાવ ગામ નજીક એક સરકારી પ્લોટમાં 30થી 35 વર્ષની એક મહિલાની લાશ મળી આવી, જે બાળકીની લાશથી માત્ર 1.5 કિલોમીટર દૂર હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ દર્શાવતું હતું કે આ મહિલાનું મૃત્યુ લગભગ 10 દિવસ પહેલા થયું હતું. પોલીસે શંકા વ્યક્ત કરી કે આ બે કેસ એક સાથે જોડાયેલા હોઈ શકે છે. શું આ મહિલા બાળકીની માતા હતી? આ પ્રશ્નનો જવાબ મેળવવા ડીએનએ ટેસ્ટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ કેસે આખા ગુજરાતમાં હોબાળો મચાવી દીધો હતો. લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ગુનેગારને પકડવાની માંગ કરવા લાગ્યા હતા. સુરત સિટી ડિસ્ટ્રિક્ટ કોંગ્રેસ કમિટીએ એક મોટી રેલી પણ કાઢી હતી અને ગૃહમંત્રીના રાજીનામા માટે માંગણી પણ કરી હતી. તેમણે ગુનેગારને ફાંસીની સજાની પણ માંગણી કરી હતી. ગુજરાત રાજ્ય મહિલા આયોગના અધ્યક્ષ લીલાબેન અંકોલિયા સુરત આવ્યા અને પોલીસની તપાસની સમીક્ષા કરી. આ દબાણે પોલીસ પર વધુ જવાબદારીઓ ઠાલવી દીધી. તપાસને વધુ મજબૂત કરવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના બે ઇન્સ્પેક્ટર સુરત મોકલવામાં આવ્યા. તપાસનો વિસ્તાર ગુજરાતથી આગળ વધીને રાજસ્થાન, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને ઉત્તર પ્રદેશ સુધી પહોંચી ગયો. પોલીસે બધા જ રાજ્યની પોલીસ સાથે બાળકીની વિગતો શેર કરી.
7-8 કિલોમીટરના વિસ્તારમાં 250 સીસીટીવી કેમેરાના ફૂટેજનું વિશ્લેષણ કરવામાં આવ્યું, પરંતુ હજુ પણ કોઈ નક્કર સફળતા હાથ મળી નહોતી. પોલીસે બે મુખ્ય શક્યતાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. પહેલી શક્યતા એ હતી કે ગુનેગાર બાળકીનો કોઈ નજીકનો વ્યક્તિ હોઈ શકે, જેણે કોઈ કાયદેસર સંબંધ રહસ્ય છુપાવવા આ હત્યા કરી હશે. બાળકી પર થયેલા લાંબા યાતનાઓએ આ શંકાને વધુ મજબૂત બનાવી. બીજા શક્યતા એ હતી કે બાળકી અને મહિલા સાથે સંબંધ શું હોઈ શકે? કદાચ માતા અને તે પોતાની દીકરી હોઈ શકે. આ શંકાને ચકાસવા માટે ડીએનએ ટેસ્ટ પર વધુ ભાર મૂકવામાં આવ્યો. થોડા દિવસો બાદ ડીએનએ ટેસ્ટના પરિણામો આવ્યા, જેણે સ્પષ્ટ કર્યું કે મહિલા અને બાળકી મા અને દીકરી હતા. આ એક મોટો ખુલાસો હતો, જેણે તપાસને વધુ નવી દિશા આપી. આ દરમિયાન આંધ્રપ્રદેશના એક વ્યક્તિએ એવો દાવો કર્યો કે બાળકી તેની દીકરી છે, પરંતુ ડીએનએ ટેસ્ટ તેનો દાવો ખોટો સાબિત કર્યો. પોલીસે સીસીટીવી ફૂટેજ વધુ ઊંડું વિશ્લેષણ કર્યું. એક કાળી રંગની કાર, જે કદાચ હુન્ડાઈ સેન્ટ્રો કાર હોઈ શકે, બાલાજી વેફર્સની જે દુકાન હતી અને તે કેટરિંગ ગોડાઉન પાસે જોવા મળી હતી. આ કાર ડાબો દરવાજો તેનો તૂટેલો હતો, જે એક મહત્વપૂર્ણ સંકેત આપતો હતો. આખરે પોલીસે આ કાર સોમેશ્વર ટાઉનશીપ વડોદ ગામમાં શોધી કાઢી. આ કાર રામ નરેશ નામના વ્યક્તિની હતી. રામ નરેશે જણાવ્યું કે તેણે 6 એપ્રિલે સવારે 4:30 વાગ્યે કાર તેમના મકાન માલિકને આપી હતી. તેમનું નામ હર્ષ હતું. હર્ષ ગુજ્જર, 26 વર્ષનો કે 27 વર્ષનો એક પરિણીત બાંધકામ કામદાર મુખ્ય આરોપી તરીકે ઓળખીતો થયો. તે રાજસ્થાનના ગંગાનગરના પોતાના પરિવાર સાથે ભાગી ગયો હતો, કારણ કે તેને ડર હતો કે પોલીસ તેને પકડી લેશે. પોલીસે તેને અને તેના સાથી હરિઓમ ગુજ્જરને ઝડપી લીધો. હર્ષ પોલીસ સમક્ષ બધું કબૂલી લીધું. હર્ષે જણાવ્યું કે તેણે રાજસ્થાનથી મહિલા અને તેની દીકરીને કામ માટે વચન આપ્યું હતું અને તેમને બંનેને સુરત લાવ્યો હતો. તેણે તેમના રહેવાની વ્યવસ્થા કામરેજના માનસરોવર કોમ્પ્લેક્ષમાં કરી હતી. મહિલા સાથે તેનો ગેરકાયદેસર સંબંધ હતો. તેના કારણે તેની પત્ની સાથે તેમનો અવારનવાર ઝઘડાઓ થતા હતા. આ સંબંધને ખતમ કરવા અને પોતાના ગુના છુપાવવા તેણે આ ભયંકર યોજના બનાવી હતી. હર્ષ અને હરિઓમે મહિલાને નવા ફ્લેટમાં લઈ જવાના બહાને બોલાવી હતી.
તેઓએ હર્ષના ભાઈની વેગન કારનો ઉપયોગ કર્યો હતો. કારની પાછળની સીટ પર હર્ષ મહિલાને મારીને ગળું દબાવી દીધું, જ્યારે હરિઓમ કાર ચલાવી રહ્યો હતો. આ દરમિયાન બાળકીએ આ બધું જોયું. તેઓએ 43 કિલોમીટર દૂર જઈને મહિલાની લાશને જીયાવ ગામના સરકારી પ્લેટફોર્મમાં ફેંકી દીધી. હર્ષે બાળકીને ભેસ્તાનની સોમેશ્વર સોસાયટીમાં પોતાના ઘરે રાખી. તેને ડર હતો કે બાળકી તેના બધા જ પ્રકારના ગુનાઓ ખુલ્લા કરી દેશે. તેણે બાળકી પર ઘણી યાતનાઓ કરી. તેના પર વારંવાર આવ્યો અને આખરે તેનું ગળું કરી નાખી. 6 એપ્રિલે તેણે રામ નરેશની શેવરોલેટ સ્પાર્ક કાર ઉધાર લઈને બાળકીની લાશ ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે ફેંકી દીધી. હર્ષે મહિલાને તેની સાથે તે મહિલા રહેવા માંગતી હતી એટલે તે જોર આપતી હતી અને માંગણી કરતી હતી, એટલા માટે તે માંગણીને બંધ કરવા માટે હર્ષે તેને મારી નાખી હતી. બાળકીને તેણે તેના ગુના ખુલ્લા ન થાય તે માટે મારી નાખી હતી. તેના મનમાં ડર અને ગુસ્સો એટલો હતો કે તેણે આ નિર્દય કૃત્ય કર્યા. પોલીસે ઘણા મજબૂત પુરાવા એકઠા કર્યા. ડીએનએ ટેસ્ટની પુષ્ટિ કરી કે મહિલા અને બાળકી મા અને દીકરી હતા. શેવરોલેટ સ્પાર્ક કારની પાછળની સીટ પર ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એફએસએલ દ્વારા બાળકીનો એક કાળો વાળ પણ મળ્યો. સીસીટીવી ફૂટેજે કાળી કારને ગુનાની સ્થળ સાથે જોડી. હર્ષની કબૂલાત અને રામ નરેશનું નિવેદન પણ મહત્વના પુરાવા બન્યા. સુરત સેશન કોર્ટમાં આ કેસની સુનાવણી 3 વર્ષ 7 મહિના અને 20 દિવસ સુધી ચાલી. મહિલાના પિતા અને પતિના નિવેદનમાં લેવામાં આવ્યા. 7 માર્ચ 2022ના રોજ આ ચુકાદો આવ્યો. હર્ષ ગુજ્જરને બાળકીના બળાત્કાર અને એક મહિલાની હત્યા સામે તેમને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી. હરિઓમ ગુજ્જરને આજીવન કેદની સજા મળી, જે તેના જીવનના અંત સુધી ચાલશે. કોર્ટે 282 પાનાના ચુકાદામાં ગુનાહની નિર્દયતા પર ભાર મૂક્યો. બાળકીની આંખોમાં રહેલો ભય અને આંસુઓનો ઉલ્લેખ કરીને કોર્ટે કહ્યું કે આવા ગુનાઓ માટે કડક સજા જરૂરી છે. મહિલાના પતિએ તેની અવગણના કરી અને કોર્ટે મહિલાના પિતાને 7.5 લાખ રૂપિયાનું વળતર આપવાનો આદેશ પણ આપ્યો. આ કેસ આખા ગુજરાતને હચમચાવી દીધું હતું. પોલીસની અથાગ મહેનત, સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ, ડીએનએ પુરાવા અને જનતાના આક્રોશ સામે સહકારીથી આ રહસ્ય ઉકેલાઈ ગયું. આ કેસે દર્શાવ્યું કે ન્યાય માટે સમાજ અને પોલીસનો સહયોગ કેટલો મહત્વનો હોય છે. કોર્ટ આ ગુનાને નિર્દયતાથી પણ આગળ ગણાવ્યો અને હર્ષને મૃત્યુદંડ આપીને સમાજને સ્પષ્ટ સંદેશ આપ્યો કે આવા ગુનાઓને કોઈ પણ રીતે સહન કરવામાં હવે પછી ક્યારેય નહીં આવે. આ કેસે ન્યાયની શક્તિ અને પોલીસની નિષ્ઠાને ઉજાગર કરી, જેનાથી લોકોમાં ન્યાયની આશા અત્યારે પણ જીવંત દેખાઈ રહી છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. ફરીથી આવી જ એક ક્રાઇમ સ્ટોરીમાં હું ચેતન ફરીથી તમને મળીશ.